નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાખંડમાં સતત વરસાદ વચ્ચે ગીરગંગા વિસ્તારમાં વાદળ ફાટવાને કારણે એક મોટી ઘટના સામે આવી છે. ઉત્તરકાશીના ત્યારે ધરાલીમાં વાદળ ફાટ્યા બાદ બજાર કાટમાળમાં ફેરવાઈ ગયું હતું. ગંગાખીણના ગંગાખીણના ત્યારે વિસ્તારમાં પરિસ્થિતિ ખૂબ જ ભયાનક છે અને જિલ્લા વહીવટીતંત્ર રાહત અને બચાવ કાર્ય શરૂ કરી દીધું છે. ઘણા લોકો પાણીમાં તણાઈ ગયા હોવાના અહેવાલ છે. વહીવટીતંત્રે અત્યાર સુધીમાં ચાર લોકોના મોતની પુષ્ટિ કરી છે. ધરાલી બજાર જોરદાર પ્રવાહ અને કાટમાળની ઝપેટમાં આવી ગયું છે, જેના કારણે આખો વિસ્તાર પૂરગ્રસ્ત બન્યો છે. એવું પણ કહેવામાં આવ્યું હતું કે ઉત્તરકાશીમાં વાદળ ફાટવાથી લગભગ બાર મજૂરો હોવાના અહેવાલ છે. અચાનક પાણી આવવાથી પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. જિલ્લા ત્યારે મેજિસ્ટ્રેટ ત્યારે પ્રશાંત સંત આર્યન ત્યારે ઘટના સ્થળે રવાના થઈ ગયા છે. ત્યારે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ત્યારે ધામીએ પણ આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે કહ્યું છે કે ધરાલી એટલે કે ઉત્તર વિસ્તારમાં ત્યારે વાદળ ફાટવાથી થયેલા ભારે નુકસાનના સમાચાર ખૂબ જ દુઃખદાયક અને પીડાદાયક છે. એસડીઆરએફ, એનડીઆરએફ, જિલ્લા અને વહીવટી અને ત્યારે મિત્રો અન્ય સંબંધિત ટીમો રાહત અને ત્યારે બચાવ કામગીરી માટે યુદ્ધના ધોરણે કાર્યરત છે. હું આ સંદર્ભે સતત વરિષ્ઠ અધિકારીઓના સંપર્કમાં છું અને પરિસ્થિતિ પર નજરથી ત્યારે નજીકથી નજર રાખવામાં આવી રહી છે. હું દરેકની સલામતી માટે ભગવાનને પ્રાર્થના કરું છું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.